નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhachau તાલુકાના ખોડાસરની નદીમાંથી રેતી ચોરી સંબંધે 1 કરોડ 10 લાખની ચોરી સંબંધે લાકડિયા પોલીસમાં ફરિયાદ થઈ. ભચાઉ તાલુકાના ખોડાસરની નદીમાંથી રેતી ચોરી થતી હોવાની જાણ ભચાઉ પ્રાંત અધિકારી અને મામલતદારે પૂર્વ kutch ખનીજ વિભાગને જાણ કર્યા પછી તપાસ કરી અંતે ખનીજ વિભાગના માઇન્સ સુપરવાઇઝરે રૂપિયા 1 કરોડ 10 લાખની ખનીજ ચોરી કરનાર સણવાના ધંધાર્થી સામે ફોજદારી નોંધાવતા ખનીજ માફિયાઓમાં ફફડાટ મચી જવા પામ્યો છે. પૂર્વ kutch ભૂસ્તર શાસ્ત્રી અને ખનીજ વિભાગમાં માઇન્સ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા દિલીપભાઈ મનસુખભાઈ લકુમે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ભચાઉ પ્રાંત અધિકારી અને મામલતદાર દ્વારા તારીખ 22 ડિસેમ્બર 2023ના ખોડાસરની નદી પર સરપ્રાઇઝ દરોડો પાડી નદીમાંથી રેતીનું ગેરકાયદેસર ખનન થતું હોવાની જાણ તેમણે પૂર્વ kutch ખનીજ વિભાગને કરી હતી. આ જાણ થતાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર ઇન્દ્રજીતસિંહ ઝાલા અને સર્વેયર આશીષ પટેલે ટીમ સાથે જઈ ખોડાસરની નદીના પટમાં રોજકામ કરી બે એક્ઝેવેટર મશીન દ્વારા 3920.27 મેટ્રિક ટન સાદી રેતીનું બિન અધિકૃત ખનન કરી પર્યાવરણના નુકસાની વળતર સહિત એક્ઝેવેટર મશીનની કમ્પાઉન્ડિંગ ફી અને પ્લેટફોર્મ ચાર્જ સહિત કુલ રૂપિયા 1,10,63,420ની ખનીજ ચોરી કરી હોવાનું બહાર આવતા એક્ઝેવેટર મશીનો ખોડાસર ગામના સરપંચ, ગ્રામ પંચાયતને સોંપ્યા હતા. ત્રણ ડમ્પરના માલિકો દંડ ભરી દેતા મુક્ત કરાયા હતા. તેમણે આ ખનીજ ચોરી કરનાર સણવાના નરોત્તમભાઈ ભૂરાભાઈ મઢવી અને જય વર્ણેશ્વર એન્ટરપ્રાઇઝ સામે ફોજદારી નોંધાવી હતી. લાકડિયા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ પીઆઈ આર આર વસાવા કરી રહ્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.